નમસ્કાર દર્શક મિત્રો, હું છું જિજ્ઞેશ મહેતા. Remmie Digital પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે.
આજે માંડવી 157 વિધાનસભાના અમલસાડી ગામના ખેડૂતોની વહારે હું પોતે 108 તરીકે પધાર્યો છું. જે વરસાદ પડ્યો છે ને તેને કારણે માંડવી 157 વિધાનસભામાં જે મારા આદિવાસી ખેડૂતો છે તે મોટાભાગના 85% ખેડૂતો આવેલા છે. એની સાથે સાથે કેટલાક ઉજળિયાત ખેડૂતો છે, એમને પણ નુકસાન થયું છે. ખાસ કરીને ડાંગર અને શાકભાજીના પાકોમાં વધુ નુકસાન થયેલું હોય. મુખ્યમંત્રીનો આભાર પણ માનું છું કે સાથે સાથે એમણે તાત્કાલિક મારા જેવા ધારાસભ્યો અને અધિકારીઓને સૂચના આપી છે કે તાત્કાલિક એનું સર્વે કરવામાં આવે અને ગઈકાલથી અમે સર્વે કર્યું છે અને તેમાં લગભગ માંડવી તાલુકામાં 265 હેક્ટર જેટલી જમીનનું અમે સર્વે પણ કરાવી દીધું છે. આગામી દિવસોમાં તાત્કાલિક એ સર્વે પૂરું થાય તે દિશામાં હાથ ધરવાના છે અને ખાસ કરીને ખેડૂત જ્યારે કમોસમી વરસાદ પડે ત્યારે ખેડૂતને નુકસાન જે થાય છે અને એના કારણે ખેડૂત એ દેવાદાર બને છે, કંગાલ બને છે અને આર્થિક રીતે નુકસાન થાય તેને સરભર કરવા માટે હું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને જલ્દીમાં જલ્દી તકે ખેડૂતોને બહાર આવવા માટેની આહવાન કરું છું અને એમને નમ્ર અપીલ પણ કરું છું કે આ વિસ્તારના આદિવાસી ખેડૂતોને પડખે સરકાર ઊભી રહે.
જી સર.
કમોસમી વરસાદના કારણે અત્રેના માંડવી તથા અરેઠ તાલુકામાં જે પાક નુકસાની થયેલ છે તેવા તાલુકા કક્ષાએથી ગ્રામ્ય સ્તરે ટીમની રચના કરવામાં આવેલ છે. જે સર્વે 5 દિવસમાં પૂર્ણ કરી આગામી ચુકવણાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સર, કેટલા વિસ્તારમાં આ નુકસાન થયું છે?
ટોટલ 4500 હેક્ટરનો વિસ્તાર છે, એમાં 265 હેક્ટર વિસ્તારનો સર્વેની કામગીરી પૂર્ણ થઈ ગયેલ છે અને આગામી 5-7 દિવસમાં સર્વેની તમામ કામગીરી પૂર્ણ કરી ચુકવણી કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કયા કયા પાકોને અસર થઈ છે મુખ્યત્વે?
મુખ્યત્વે ડાંગર છે, ડાંગરના નુકસાન વધારે થયેલ છે અને તેમાં શાકભાજીને પણ નુકસાન થયેલ છે.